દરેક લોકોને અલગ સ્ટાઇલ અને અલગ ડિઝાઇનના કપડાં પસંદ હોય છે, પરંતુ આપણા દેશમાં સિઝન અનુસાર પણ કપડાની પસંદગી કરવામાં આવે છે. ત્યારે તમને જણાવીએ કે ઉનાળાની સિઝનમાં એક એવું કપડું છે જે દેશના લોકોને સૌથી વધુ પસંદ છે અને આ સિઝનમાં કપડાનું વેચાણ પણ ખૂબ થાય છે. ગરમીની સિઝનમાં સૌથી વધુ પસંદ પડતું કપડું કોટન છે. આ કપડાની કિંમત એટલી ઊંચી પણ નથી હોતી કે લોકોને પરવડે નહીં. ઉનાળામાં કોટનના કપડાના વસ્ત્રો આરામદાયક પણ છે. આ સાથે લેડીઝ કુર્તીઓનું પણ મોટું માર્કેટ છે. ખાસ કરીને કોટનની સાડી, જેન્ટ્સ કુર્તા અથવા તો લેડીઝ દુપટ્ટા. ભારતમાં કોટનમાંથી બનેલા દરેક કપડાં લોકોને ખૂબ જ માફક આવે છે અને ગરમીની સિઝનમાં આ કપડાની ડિમાન્ડ પણ ખૂબ જ ઊંચી રહે છે. ભારતનું કાપડ માર્કેટ રેવન્યુથી લઈને વેરાયટી મામલે ખૂબ જ મોટું માર્કેટ છે. આપણા દેશમાં જોઈએ એવા અને ચડિયાતા કપડાં મળી જાય છે. એટલું જ નહીં, પરંતુ અલગ અલગ ઋતુના હિસાબે આપણે ત્યાં કપડાં મળી રહે છે. શિયાળામાં વિન્ટર કલેક્શન પણ હોય છે અને ઉનાળામાં summer કલેક્શન. આ તમામ પ્રકારના કપડાં લોકોની પહેલી પસંદ છે.